ઝોન બે સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી સી ડિવિઝન સાહેબ ના હોય ચોરીઓ કરનાર આરોપીઓને પકડવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ નાઓના માર્ગદર્શન હેઠળ સેકન્ડ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ જે મચ્છર નાઓની સર્વેલન્સ

મસ્તનગર રસ્તા પાસે પકડી તેઓની ચોરી કરેલ નવ મોબાઈલ ફોન કબજે કરી સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના કુલ ચાર અનડીટેક્ટ ગુનાઓ શોધી કાઢેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફૈઝલ શેખની સાથે